હું વિધવા હતી. મારો એક નાનો દીકરો છે. તે ખૂબ નાનો હતો, તેથી તેને દૂધની ઘણી જરૂર પડતી હતી. તેની માટે હું દરરોજ એક દૂધવાળા પાસેથી દૂધ લેતી હતી. દૂધવાળો દેખાવમાં ખૂબ જ સુંદર અને હેન્ડસમ હતો. જ્યારે પણ તે આવતો, મારો દીકરો રેખતો રેખતો તેની પાસે પહોંચી જતો અને તેની સાથે રમવા લાગતો. મને તેનો સ્વભાવ ખૂબ પસંદ આવવા લાગ્યો હતો. અમારી નજરો પણ ઘણી વખત એકબીજા સાથે ટકરાતી. એક દિવસ ખૂબ જ જોરદાર વરસાદ થઈ રહ્યો હતો. સાંજ થઈ ગઈ હતી. તે દૂધ લઈને આવ્યો. તે વરસાદમાં ભીંજાઈ જવાને કારણે મેં તેને અંદર આવવા માટે કહ્યું, ત્યારે તેણે મારો હાથ પોતાના હાથમાં લઈ લીધો. નમસ્કાર મિત્રો, મારું નામ સંગીતા છે. મારી ઉંમર ઓગણત્રીસ વર્ષની છે અને હું એક વિધવા સ્ત્રી છું. એક સમય હતો જ્યારે મારી જિંદગી ખૂબ જ ખુશહાલ હતી. મારા પતિ મને ખૂબ જ પ્રેમ કરતા હતા અને હું સંપૂર્ણ રીતે મારા ઘરમાં આનંદથી રહેતી હતી. પણ કિસ્મતે મને ખૂબ મોટો ઝટકો આપ્યો. મારા પતિનું એક કાર અકસ્માતમાં અવસાન થઈ ગયું. અમારા લગ્ન જીવનને માત્ર ત્રણ વર્ષ થયા હતા. જ્યારે પતિ ગયા ત્યારે મારો દીકરો માત્ર છ મહિનાનો હતો. અમારા ઘરમાં સાસુ સસરા નહોતા, માત્ર હું અને મારા પતિ જ હતા. પતિના જતાં જ ઘર પૂરેપૂરું ખાલી થઈ ગયું. હું તૂટી ગઈ. મારો દીકરો બહુ નાનો હતો, તેથી હું બહાર જઈને નોકરી પણ કરી શકતી નહોતી. ઘરમાં જે થોડા ઘણા દાગીના અને બેંક ખાતામાં પૈસા હતા એના સહારાથી જ ઘર ચલાવતી હતી. પણ હવે હાલત ખૂબ ખરાબ બની ગઈ હતી. મારા માતા પિતા પણ વૃદ્ધ હતા, તેથી વધારે સહાય મળી શકતી નહોતી. એવા સમયે ઘર ચલાવવું એક પહાડ ઊંચકવા જેવી વાત હતી. પતિના અવસાનને હવે એક વર્ષ થઈ ગયું હતું. મારો દીકરો હવે દોઢ વર્ષનો થઈ ગયો હતો અને તેને દૂધની જરૂર હતી. અમે જે ગામમાં રહેતા તેની નજીકના ગામમાં શામુ નામનો એક દૂધવાળો રહેતો હતો. તે દરરોજ સવારે દૂધ આપવા આવતો. તે દેખાવમાં ખૂબ જ સુંદર, લાંબો, ઘઉંવર્ણો અને તેના ચહેરા પર એક સરળતાની તેજસ્વી ઝલક હતી. એની આંખોમાં એક ખરાખરીની ઈમાનદારી દેખાતી હતી. જ્યારે પણ શામુ દૂધ લઈને ઘરે આવતો, મારો દીકરો રેખતો રેખતો તેની પાસે જતો. શામુ પણ પ્રેમથી એને ઊંચકીને પોતાની છાતીથી લગાવી લેતો. ક્યારેક તેના ખંભા પર બેસાડતો અને ખૂબ જ પ્રેમ આપતો. અમારી વચ્ચે નજરો ઘણીવાર મળે છે, અને એ નજરોમાં કંઈક વિશેષ ભાવના હોય છે. એક દિવસ એવું બન્યું કે શામુ દૂધ આપીને જઈ રહ્યો હતો, એટલામાં મારો દીકરો રેકતો રેકતો દ્વાર સુધી આવી ગયો અને નીચે પડી ગયો. તેના માથા પર ઈજા થઈ અને લોહી વહી રહ્યું હતું. હું ત્યારે રસોડામાં ભોજન બનાવી રહી હતી. શામુએ તેને પડી જતા જોઈ લીધો અને તરત જ દૂધનું કેન અને સાયકલ છોડી દીધી અને દોડીને મારા દીકરાને ઉઠાવ્યો. તેના માથા પર લોહી વહી રહ્યું હતું. હું પણ દોડીને બહાર આવી અને આ દ્રશ્ય જોઈને રડી પડી. શામુએ મને શાંત કરતા કહ્યું, તમે ચિંતા ન કરો, હું સંભાળી લઉં છું. તેના માથા પર બાંધેલો રૂમાલ કાઢીને એણે મારા દીકરાના માથા ઉપર બાંધ્યો અને પછી બાળક મને આપીને કહ્યું, તમે સાયકલની પાછળ બેસો. તે ઝડપથી સાયકલ હાંકીને અમને હોસ્પિટલ લઈ ગયો. હોસ્પિટલમાં ડૉક્ટરે જોઈને ડ્રેસિંગ, ટાંકા, ઇન્જેક્શન બધું થયું અને દવાઓ લખી આપી. શામુ દવાઓ લાવ્યો અને ડૉક્ટરની ફી પણ ભરી, કારણ કે એને ખબર હતી કે મારી આર્થિક સ્થિતિ કેટલી નાજુક છે. મેં એનો ખૂબ આભાર માન્યો. શામુ અમને ઘરની બહાર છોડીને જતો રહ્યો. એ દિવસે શામુએ મારી ઉપર મોટો ઉપકાર કર્યો. જો એ ન હોત તો હું મારા દીકરાને હોસ્પિટલ લઈ જવા પણ અસમર્થ હતી. પૈસા કોણ આપે? મને ખૂબ દુઃખ લાગતું હતું, પણ હવે મારા દિલમાં શામુ માટે એક નવી ભાવના જન્મી હતી. હોસ્પિટલની આ ઘટના પછી મારા અને શામુના સંબંધોમાં થોડો સ્નેહ આવી ગયો હતો. હવે શામુ માત્ર દૂધ આપતો વ્યક્તિ નહોતો, હવે તે મારા માટે એક વિશ્વાસપાત્ર માણસ બની ગયો હતો. એ દિવસ પછી જ્યારે પણ શામુ આવતો ત્યારે મારી નજર એને શોધતી. એ પણ હવે થોડો વધારે સમય મારા ઘરના ઘરમાં રોકાતો. ક્યારેક નાનકડી વાત કરીને હસાવતો તો ક્યારેક મારા દીકરાને રમકડા આપીને ખુશ કરતો. મારું હૃદય હવે ધીમે ધીમે એની તરફ આકર્ષિત થવા લાગ્યું હતું. હું જાણતી હતી કે હું વિધવા છું અને સમાજ માટે મારા જીવનમાં હવે પ્રેમ કે સંબંધની જગ્યા રહી નથી, પણ એક સ્ત્રી તરીકે મારી લાગણીઓ તો જીવતી હતી ને. હું પણ કોઈના પ્રેમ માટે તરસતી હતી. એની સરળતા, એનો ચહેરો, સહારો આપવાનો સ્વભાવ અને તે મારા દીકરાને જે રીતે પ્રેમ આપતો હતો એ બધું મારા દિલમાં જગ્યા બનાવી ગયું. એક દિવસ શામુ થોડોક મોડો આવ્યો. હું બહાર બેઠી હતી. તેને જોઈને જ મેં પૂછ્યું, શું થયું? આજે કેમ મોડું થયું? એ થોડીવાર મૌન રહ્યો અને પછી એક નાનું સ્મિત આપીને બોલ્યો, એમ જ.
આજે તમારું મોઢું ના જોયું એમ લાગતું હતું. એ બોલતા જ મને કંઈક અજીબ લાગ્યું. મનમાં છુપાયેલું કોઈ ફૂલ ખીલી ગયું એવું મને લાગ્યું કે કદાચ એ પણ મારા વિશે કંઈક અનુભવતો હશે. બીજે દિવસે મારા ઘરમાં લાઇટ નહોતી. રસોડામાં પણ અંધારું હતું. શામુ આવ્યો ત્યારે મેં કહ્યું, માફ કરજો, આજે ઘરમાં અંધારું છે. એણે કહ્યું, તું દીકરા સાથે એકલી છે ને? ચાલ હું દીવો લઈ આવું, તને સહાય કરું. હું પણ હવે એની વાત માની ગઈ હતી. મને શંકા જેવી કોઈ લાગણી રહી નહોતી. મેં હા પાડી. એ દીવો લઈને આવ્યો. રસોડામાં ઊભો રહી એણે દૂધ ઉકાળ્યું, બરણી આપી. એ વચ્ચે એણે મને કહ્યું, સંગીતા, એક વાત કહું? હા કહો, મેં ધીરેથી કહ્યું. એ બોલ્યો, તમારું સાહસ જોઈને મને બહુ આશ્ચર્ય થાય છે. એકલી સ્ત્રી, એ પણ બાળક સાથે, જીવન સાથે લડી રહી છે. મને ખરેખર તમારી બહુ ઇજ્જત લાગે છે. એના મોઢેથી આવા શબ્દો સાંભળી મારી આંખ આંખમાં ભીની લાગણી આવી ગઈ. મેં કહ્યું, જીવન તો લડવું જ પડે ને, ખાસ કરીને જ્યારે પાછળ વળવા માટે કોઈ પણ ન હોય. એ દિવસ પછી અમારી વાતચીત થોડી વધારે લાંબી થવા લાગી. હું પણ હવે એને જોવા માટે રાહ જોઈને બેઠી રહેતી. મારું હૃદય જે લાંબા સમયથી તૂટેલું હતું, હવે ધીમે ધીમે સાજું થવા લાગ્યું હતું. શામુ મારી જિંદગીમાં અજાણી રીતે શાંતિભર્યા પવનની જેમ દાખલ થયો હતો. એક દિવસ હું અંદર સૂઈ રહી હતી. મારો દીકરો બારણું ખોલીને બહાર નીકળી ગયો હતો. શામુ આવ્યો ત્યારે એણે એને રસ્તા પરથી ઉઠાવ્યો અને ઘરે લઈ આવ્યો. એણે કહ્યું, તમારો દીકરો બહાર નીકળી ગયો હતો. એની વાત સાંભળીને હું ગભરાઈ ગઈ. જો શામુ ન હોત તો કદાચ મારા દીકરાને કંઈ પણ થઈ ગયું હોત. એણે મારી જિંદગીમાં ફરી એક વખત એક મોટો ઉપકાર કર્યો હતો. એની આવી ચિંતાનો ભાવ જોઈને હવે હું મૌન રહી ના શકી. એક દિવસ મેં એને રોકી જ લીધો અને કહ્યું, શામુ, તે મને જે સહારો આપ્યો છે એ હું કદી નહીં ભૂલી શકું. તમારાથી વાત કરવામાં મને શાંતિ મળે છે. એ થોડીવાર મૌન રહ્યો, પછી સ્મિત કરીને બોલ્યો, મને પણ તમારી સાથે વાત કરીને એવું લાગે છે કે હું પણ કોઈનો છું. અમે બંને એકબીજાના દિલમાં ચૂપચાપ પ્રવેશી ગયા હતા. શબ્દો વગર પણ બધું સમજાઈ ગયું હતું. એ દિવસ પછી મારી અને શામુની વચ્ચે લાગણીઓ એક નવી દિશામાં વધવા લાગી.
હવે એ દરેક દિવસે મને મળવાનું બહાનું શોધતો અને હું પણ એની રાહ જોઈને બેઠી રહેતી. કોઈ ખુલ્લી કબૂલાત નહોતી, પણ બંનેના દિલો વચ્ચે એક અદૃશ્ય જોડાણ બનેલું હતું. એક સાંજે વરસાદ ફરી શરૂ થયો. ઘરમાં હું અને મારું બાળક બંને અંદર હતા. શેરીમાં ઠંડી હવા સાથે પલળેલી માટીની સુગંધ આવી રહી હતી. આજે તબિયત થોડી બેધ્યાન લાગી રહી હતી. એ જ સમયે કોઈએ બારણું ખખડાવ્યું. મેં બારણું ખોલ્યું તો શામુ અંદર ભીંજાયેલો આવે છે. હાથમાં દૂધની બોટલ હતી. મેં તરત જ કહ્યું, અરે, તમે તો ભીંજાઈ ગયા છો, જલ્દી અંદર આવો, કપડાં બદલી લ્યો, નહીંતર ઠંડી લાગશે. એ હળવું સ્મિત લઈને અંદર આવી ગયો. મેં એને રૂમાલ આપ્યો અને કહ્યું, કપડાં સૂકા કરી લ્યો, ત્યાં સુધી હું તમારા માટે ચા બનાવી દઉં. એ પડખે બેઠો હતો. ગરમ ચાની બાષ્પ વચ્ચે એક મૌન વાતાવરણ બન્યું. એ મને જોઈ રહ્યો હતો. પછી ધીરેથી કહ્યું, સંગીતા, હું ઘણીવાર વિચારતો હતો કે તમને કઈ રીતે કહું, પણ હવે લાગે છે કે હવે વધુ રાહ રાહ ના જોઈ શકાય. હું થોડી આશ્ચર્યમાં હતી, પણ ચૂપ રહી. એની આંખોમાં મેં ગંભીરતા જોઈ. મને લાગતું હતું કે હું તારાથી દૂર રહી શકીશ, પણ હવે એવું લાગતું નથી. તમારી અને તમારા દીકરાની જવાબદારી હું જીવનભર ઉઠાવવા માંગુ છું. શું તમે મારા જીવનનો ભાગ બની શકો છો? મારું હૃદય ધબકવા લાગ્યું. આંખોમાં અચાનક આંસુ આવી ગયા, જાણે અંજાપાની અંદર આશાનું કિરણ બની ગયું હોય. હું થોડી વાર ચૂપ રહી, પછી મસ્તક ઝુકાવી દીધું. એમાં બધું સમજાઈ ગયું. શામુનો હાથ મારા હાથમાં આવી ગયો. હવે હું ફક્ત વિધવા નહોતી, હું ફરીથી એક સ્ત્રી બની ગઈ હતી. એવી સ્ત્રી જેને પ્રેમ, સહારો અને જીવવાની નવી આશા મળી હતી. આજે મારી અને શામુની સાથે લગ્ન થઈ ગયા છે. મારો દીકરો એને પપ્પા કહીને બોલાવે છે અને શામુ એને પ્રેમથી ઉછેરે છે. મારું તૂટી ગયેલું જીવન હવે ફરીથી જળવાઈ ગયું છે. ક્યારેક ભગવાન એક દરવાજો બંધ કરે છે, પણ તે નવી બારી જરૂર ખોલે છે. મિત્રો, પ્રેમ એ જગ્યા, ધર્મ કે સ્થિતિ નથી જોતો, એ ફક્ત દિલ જોવાનું જાણે છે.
અને આજની મારી કહાની એ જ સાબિત કરે છે. મિત્રો, વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને એક નાની એવી કોમેન્ટ જરૂર કરજો. ફરી મળીશું આવતીકાલે, ત્યાં સુધી આવજો. અને આપને જણાવી દઈએ કે વિડીયોની અંદર આવેલા નામ, પાત્ર, ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ ધર્મ, જાતિ કે કોઈ વ્યક્તિ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન માટે અને સમાજને એક ઉપદેશ આપવા માટે બનાવવામાં આવી હતી. ફરી મળીએ આવતીકાલે, ત્યાં સુધી આવજો. ધન્યવાદ મિત્રો.